નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં આવેલ દુગ્ધા અને કડુલી મહોડી સહિત નસવાડી તાલુકાના વિવિધ ગામોમાં આંગણવાડીના મકાન ન હોય, જેને લઈને નાના ભૂલકાઓને ઝૂંપડામાં બેસાડીને અભ્યાસ કરાવવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાના સાત તાલુકામાં 477 આંગણવાડીના મકાન જ નથી. 118 આંગણવાડી ભાડાના મકાનમાં ચાલે છે, જ્યારે 359 આંગણવાડી ગ્રામજનો તેડા ઘર અને અન્ય લોકોના મકાનોમાં આંગણવાડી ચલાવે છે. વિકાસ મોડલની વરવી વાસ્તવિકતા આંગણવાડીઓના મકાન પણ સરકાર બનાવી શકતી નથી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં આવેલ દુગ્ધા અને કડુલી મહુડી સહિત નસવાડી તાલુકાના વિવિધ ગામોમાં આંગણવાડીના મકાન ન હોય, ઝૂંપડામાં બેસાડીને અભ્યાસ કરાવવામાં આવે છે.
અમુક ગામોમાં જે આંગણવાડી ચાલે છે, કાચા ઝૂંપડામાં ચાલે છે અને જે શિક્ષકો પૂરતા પણ નથી. હાલ અમુક આંગણવાડીઓ જે કાચા ઝૂંપડામાં ચાલે છે તે વર્ષોથી, એટલે કે 10થી 15 વર્ષની આસપાસ ગાળામાં હું ધારું તે ચાલે છે. એટલે એના માટે વહેલી તકે સુવિધા પૂરી પાડે, એના માટે આગળ નોંધ લે.
છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ અને આદિવાસી વિસ્તારમાં સરકારના જે વિકાસના દાવાઓ છે તે પોકળ સાબિત થાય છે. નસવાડી તાલુકાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં આવેલ દુગ્ધા અને કડુલી મહુડી સહિત વિવિધ ગામોમાં આંગણવાડીના મકાનો ન હોય, બાળકોને કાચા ઝૂંપડામાં બેસાડવામાં આવે છે. કાચા ઝૂંપડાની અંદર પંખા, લાઇટ અને શૌચાલયની પણ વ્યવસ્થા કરવામાં આવી નથી, ત્યારે બાળકો જાય તો જાય ક્યાં તેવી સ્થિતિ ઊભી થઈ છે. હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય અને ભારે પવન અને વરસાદ આવે અને કોઈ બાળકને ઈજાઓ પહોંચે તો તેની જવાબદારી કોણ લેશે તેવા પ્રશ્ન પણ ઉઠવા પામ્યા છે. તો 50થી વધુ બાળકો આંગણવાડીઓમાં અભ્યાસ કરે છે. સરકારના જે વિકાસના દાવાઓ છે તે પોકળ સાબિત થાય છે. બાળકો માટે પ્રથમ પગથિયું કહેવાય તેવી આંગણવાડીનું મકાન ના હોય અને બાળકોને કાચા ઝૂંપડામાં બેસાડીને અભ્યાસ કરાવવામાં આવે છે, ત્યારે સ્થાનિક લોકો અને આગેવાનો માંગ કરે છે કે સરકાર વહેલી તકે આંગણવાડીનું નવીન મકાન બનાવે તેવી આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે.
ડુંગર વિસ્તારની અંદર એવી આંગણવાડીઓ છે કે અમુક વિસ્તારમાં કાચા ઝૂંપડામાં આંગણવાડી બહેનો છોકરાને બેહાડવા મજબૂર બની છે. અમુક વખત રજૂઆત કરવા છતાંય કોઈ સરકાર ધ્યાનમાં લેતી નથી. સરકાર વિકાસની વાતો મોટી મોટી કરે છે, આજ સુધી વિકાસ થયેલો નથી. અમારા વિસ્તારમાં અમુક પ્રાથમિક શાળા બી એવી છે કે શિક્ષકની ઘટ છે, શિક્ષક બી નથી મળતા અને શિક્ષણની અંદર છોકરા વધારે હોય, શિક્ષણની ભવિષ્ય, અમારા છોકરાના ભવિષ્ય બગડતા હોય. અને આંગણવાડીમાં એ એક પરિસ્થિતિ છે કે આ કાચા મકાનમાં બેસાડવું, કાચા મકાનમાં નાસ્તો પાણી રાખવું, કાચા મકાનમાં રમકડા સાધન રાખવું, એ બી બહેનો માટે તકલીફ છે અને અમારા બાળકો માટે બી તકલીફ છે.
આંગણવાડીનું મકાન છે ખરું, પણ જર્જરિત છે, એટલે અમે લોકો અહીંયા બેસાડીએ છીએ.
અને કેટલા બાળકોની સંખ્યા છે?
30. એ લોકોને આંગણવાડી પર આપતા હશે તો એ લોકો અમને લોકોને તરત વિતરણ કરે છે.
તમે નથી આપી શકતા? જગ્યા ઓછી છે?
એટલે હવે જગ્યાઓ છે ત્યાં થોડુંક મકાન મોટું છે, એટલે પેલું ધારો કે લસર પટ્ટી એવું બધું છે ખરું, પણ એ તૂટી ગયેલું છે એટલે અમે લોકોએ મૂકી રાખ્યું છે.
કેમ નથી આપતા રમવા બાળકોને?
એ તો હવે ઉપરથી આવે તો ને એ લોકો આપે.
જ્યારે આ બાબતે આ વિભાગના અધિકારી જિલ્લા પ્રોગ્રામ ઓફિસર કે.એન. પટેલે જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લામાં 1182 જેટલી આંગણવાડીઓ આવેલી છે, જેમાં 705 આંગણવાડીના સરકારી મકાન છે, જ્યારે ભાડાના મકાન 118 છે અને ખાનગી મકાનોમાં 359 જેટલી આંગણવાડીઓ ચાલે છે. અત્યારે ખાનગી મકાનમાં ચાલતી આંગણવાડી વિવિધ યોજનાઓ હેઠળ નવીન બનાવવાની પ્રક્રિયાનું આયોજન કરવામાં આવે છે એમ જિલ્લા પ્રોગ્રામ ઓફિસરે જણાવ્યું હતું.
છોટાઉદેપુર જિલ્લામાં અત્યારે આંગણવાડીની સંખ્યા 1182 છે. એમાંથી પોતાના મકાન હોય એવા 705 છે. ભાડાના મકાનમાં 118 આંગણવાડી કાર્યરત છે. અન્ય મકાનમાં 359 અને અત્યારે 182 આંગણવાડીમાં મકાન બાંધકામની કામગીરી ચાલુ છે. દુગ્ધા 1 અને દુગ્ધા 2 બંને આંગણવાડી નસવાડીની છે, એમાં હાલ અંડર કન્સ્ટ્રક્શન છે અને દુગ્ધા 1 હાલ ફિનિશિંગ લેવલ તથા દુગ્ધા 2 આંગણવાડી છે એ પ્લાસ્ટર લેવલથી કાર્યરત છે. વિવિધ યોજનામાં આપણે આયોજન કરેલું છે, ટેન્ડર લેવલમાં છે અને અમુક આંગણવાડી હજુ વહીવટી મંજૂરી હેઠળ છે, એટલે એની મંજૂરી મળીએથી એ પણ કામ ચાલુ થઈ જશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.